કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા નૂતન વર્ષના સ્નેહમિલનનું આયોજન કરાયું.
આજરોજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા નૂતન વર્ષને લઈ સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કોંગ્રેસી કાર્યકર્તા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ સ્નેહમિલન કાર્યક્રમ તાલુકા કક્ષા તેમજ જિલ્લા કક્ષાએ જુદા જુદા ગામોમાં કરવામાં આવશે. આ સાથે જ જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે આ ચૂંટણીને લઈ નવા વર્ષે નવી રણનીતિ ઘડવામાં આવશે કે ગુજરાત રાજ્યમાં કોંગ્રેસ કઈ રીતે આગળ આવી શકે અને કોંગ્રેસ વધુ માત્રામાં કઈ રીતે જીત મેળવી શકે તે પ્રકારે રણનીતિ ઘડવામાં આવશે.
આજે અમારે કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી નવા વર્ષ 2082નું નૂતન વર્ષનું આ સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં તમામ જિલ્લાના આગેવાનો, તાલુકાના આગેવાનો, હોદ્દેદારોની શુભેચ્છાઓની આપલે કરીશું અને નવા વર્ષની આવનારા નવા વર્ષ માટેની કોંગ્રેસ પક્ષની રણનીતિ નક્કી કરીશું. ખાસ કરીને ટૂંક સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે એના માટે થઈ અને દરેક જિલ્લા પંચાયતની બેઠક દીઠ પર અમે સ્નેહમિલનો કરવા જવાના છીએ, બેઠકો કરવાના છીએ અને ગ્રાસરૂટ સુધી સંગઠનને વધારે સક્રિયતા કરી અને આવનારી ચૂંટણીઓમાં લોકોની વચ્ચે જઈ કોંગ્રેસની જે વિચારધારા છે, કોંગ્રેસે જે ભૂતકાળમાં જે કામો કરેલા છે એ તમામ વિકાસ ગાથા લઈને અમે લોકોની વચ્ચે જવાના છીએ. અત્યારે આ સરકારમાં ખેડૂતો ખૂબ દુઃખી છે, ખેતીવાડીને ખૂબ ભારે નુકસાન થયું છે. વારંવાર અતિ કમોસમી વરસાદના કારણે ખૂબ ખેડૂતો નુકસાનીમાં છે, ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે. ત્યારે અત્યારે અમારો મુખ્ય મુદ્દો એ છે કે આજે સોમનાથથી કરીને દ્વારકા સુધી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા લઈને અમે આજથી શરૂઆત કરી છે. તે જુદા જુદા જિલ્લાઓમાં જશે ને અમારી મુખ્ય માગણી કે ખેડૂતોના લેણા માફ કરો, ઉદ્યોગપતિઓના જો માની લો 14 લાખ કરોડના લેણા માફ થઈ શકતા હોય તો ખેડૂતોના લેણા શા માટે માફ ન થાય? તો મુખ્ય માંગણી છે કે અત્યારે ખેડૂતો દેવામાં ડૂબેલા છે, એને રાહત આપવા માટે આ સરકાર એના લેણા સંપૂર્ણ માફ કરે એવી માંગણી લઈ અને અમે લોકોની વચ્ચે જવાના છે, ખેડૂતોની વચ્ચે જવાના છે. ખેતી બચશે તો દેશ બચશે, ખેતી સમૃદ્ધ હશે તો દેશ સમૃદ્ધ બનશે. અને બીજી પણ અમારી પક્ષની જુદી જુદી રણનીતિના અનુરૂપ અમારે ખાસ કરીને કાર્યકરોને, આગેવાનોને જવાબદારી સોંપવાના છે, જેમાં મુખ્ય મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તો અત્યારે આ રાજ્ય દેશનું ચૂંટણી પંચ ભાજપને ઇશારે કામ કરી રહ્યું છે, ત્યારે સાચા મતદારો કોઈ નીકળી ન જાય અને ખોટા મતદારો ઘુસાડે નહીં, એના માટે પણ અમે સક્રિયતાથી દરેક કાર્યકરો કામે લાગી જાય એના માટેની અપીલ અને વિનંતી કરીશું. અને ખાસ કરીને અનેક મુદ્દાઓ ઉપર આજે અમે ચર્ચા કરવાના છીએ. તો આજે ખાસ કરીને અમારા તમામ આગેવાનો, કાર્યકરો અને હોદ્દેદારો સાથે શુભેચ્છાઓની આપલે કરવા માટે અમે આજે મળી રહ્યા છીએ. આપ પત્રકાર મિત્રોને પણ અમારા નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ અને આવો આપણે બધા સાથે મળી અને આપણા ગુજરાતનું ભવિષ્ય સારું બને એના માટે આપણે કામે લાગીએ.